પંચાયતના પ્રમુખ સંગીતાબેન સોલંકી તેમજ જિલ્લા પંચાયતના સભ્ય રમેશભાઈ વસાવાના વરદ હસ્તે કરવામાં આવ્યું હતું.
હાંસોટના સાહોલ ગામની પ્રાથમિક શાળાના બે નવા ઓરડાનું ખાતમુહૂર્ત હાંસોટ તાલુકા પંચાયતના પ્રમુખ સંગીતાબેન સોલંકી તેમજ જિલ્લા પંચાયત સદસ્ય રમેશભાઈ વસાવાના વરદ હસ્તે કરવામાં આવ્યું હતું. મહારાજ અનિલભાઈ ઉપાધ્યાય દ્વારા શાસ્ત્રોક્ત વિધિ દ્વારા નારિયેલ ફોડી પ્રથમ ઈંટ મૂકી ભવિષ્ય માટેનું શિક્ષણ મંદિર ઊભું કરવાનો સંકલ્પ લેવામાં આવ્યો હતો. આ ખાતમુહૂર્ત કાર્યક્રમ પ્રસંગે બાલવાટિકાથી લઈને ધોરણ 8 સુધી વાર્ષિક પરીક્ષામાં પ્રથમ ક્રમ પ્રાપ્ત કરનાર વિદ્યાર્થીઓને ઇનામ આપી પ્રોત્સાહિત કર્યા હતા. આ કાર્યક્રમમાં હાંસોટ તાલુકાના ઉપપ્રમુખ ધનસુખભાઈ પટેલ, ગામના સરપંચ નવીનભાઈ પટેલ, શાળાના આચાર્ય નિલેશભાઈ સોલંકી, શિક્ષકગણ, શાળા વ્યવસ્થાપનના સભ્યો, ગ્રામજનો હાજર રહ્યા હતા.
આજ રોજ સાહોલ ગામે શાળાના ઓરડાનું ઉપર નીચે બે ઓરડાનું 18 લાખના ખર્ચે સરકાર તરફથી ખર્ચમાં આવ્યું છે, તો એ માટે ભૂપેન્દ્ર પટેલ સાહેબ શ્રી, આદરણીય નરેન્દ્ર મોદીજી અને ઈશ્વરસિંહ પટેલ સાહેબનો આભાર માનીએ છીએ.